શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું કોટિરુદ્ર સંહિતાનો અધ્યાય ત્રેવીસમો, જેમાં કાશીવિશ્વનાથ જ્યોતિર્લિંગની ઉત્પત્તિ અને તેનું મહાત્મયનું વર્ણન કર્યું છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી ધર્મ, અર્થ તેમજ કામની કામ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. ઋષિઓ બોલ્યા, હે સુત, મહાનગરી વારાણસી એટલે કે કાશી એ રીતે જો પૂર્ણરૂપ અને પવિત્ર છે તો હે પ્રભુ, તેનો તથા અવિમુક્ત જ્યોતિર્લિંગનો પ્રભાવ તમે અમને કહો. સૂત બોલ્યા કે કાશીનું તથા વિશ્વનાથનું અતિ ઉત્તમ મહાત્મ્ય ટૂંકમાં સારી રીતે હું તમને કહું છું, તેને હે મુનીશ્વરો તમે સાંભળો. કોઈ વેળા દેવી પાર્વતીએ લોકોના હિતની ઈચ્છાથી પરમ મહર્ષપૂર્વક અવિમુક્ત કાશી ક્ષેત્રનું તથા ત્યાંના જ્યોતિર્લિંગનું મહાત્મ્ય શંકરને પૂછ્યું. ત્યારે પાર્વતીજી બોલ્યા કે આ ક્ષેત્રનું સંપૂર્ણ મહાત્મ્ય લોકોના હિતની ઈચ્છાથી મારા પર કૃપા કરી આપ કહેવાને યોગ્ય છો. સૂત બોલ્યા, દેવીનું તે વચન સાંભળી દેવોના દેવ જગત પ્રભુએ જીવોના કલ્યાણ માટે તે ભાવના પ્રકટ કરી. પરમેશ્વર બોલ્યા, હે કલ્યાણી, તમે લોકોને સુખદાયી ઠીક પૂછ્યું છે. અવિમુક્ત કાશીનું તથા વિશ્વનાથ જ્યોતિર્લિંગનું સાચું ઉત્તમ મહાત્મ્ય હું તમને કહું છું. વારાણસી એ મારું સર્વકાળ માટેનું અતિ ગુપ્ત નિવાસસ્થાન છે, તેથી એ સર્વ રીતે જીવોને મોક્ષનું કારણ છે. આ ક્ષેત્રમાં મારા વ્રતનો કાયમ આશ્રય કરતા અને મારા લોકોની ઈચ્છાને અનેક જીવો જાત જાતના લિંગ ધારણ કરતા સિદ્ધ થયા છે. અહીં રહી ઘણાઓ ચિત્તને વશ કરી તથા જીતેન્દ્રિય રહી મહાયોગનો અભ્યાસ કરે છે અને ભોગ તથા મોક્ષ દેનારું ઉત્તમ વૈદિક પશુપતિ વ્રત પાળે છે. હે મહેશ્વર, કાશીમાં વસતું અને સર્વકાળ ગમે છે. બધાને છોડી દઈ અહીં વસવામાં જે ખાસ કારણ છે તે તમે સાંભળો. જે મોટો ભક્ત છે, જે ઉત્તમ જ્ઞાની છે, તેઓ બંને મુક્તિ પામનારા જ છે, એટલે તેઓને કોઈ તીર્થ જવાની જરૂર નથી. તેમનો હર કોઈ કાર્ય કરવું કે ન કરવું તે બંને સરખું જ છે. તેઓ બંને તો જીવતા જ મુક્ત થઈ ચૂક્યા છે. જીવંત મુક્ત એટલે કે તેઓ હર કોઈ સ્થળે મર્યા હોય તો પણ તેઓ તરત જ મોક્ષ પામે છે. આ મેં કહેલું વચન નિશ્ચયાત્મક છે. હે પરાશક્તિ દેવી, અવિમુક્ત નામના આ સર્વોત્કૃષ્ટ તીર્થ કાશી વિશેની ખાસ જે વિશેષતા છે તે તમે બરાબર ચિત્ત દઈને સાંભળો. સર્વવર્ણ તથા આશ્રમના લોકો તેમજ બાળકો, યુવાનો કે વૃદ્ધો આ કાશી નગરીમાં જો મર્યા હોય તો મુક્તિ થાય છે એ નક્કી છે. અપવિત્ર કે પવિત્ર, કન્યા કે પરણેલી, વિધવા કે સધવા, વાંઝણી કે દુર્જોશવાળી, સંસ્કાર વિનાની હર કોઈ પ્રકારની સ્ત્રી હોય કે દ્વિજ વર્ણના બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય હોય, તેમાં કોઈ પણ આ તીર્થમાં મરણ પામ્યા હોય તો મોક્ષ પામે છે, એમાં સંશય નથી.
પરસેવાથી જન્મતા જૂ, લીખ, માંકડ વગેરે, ઈંડામાંથી જન્મતા પક્ષીઓ વગેરે, જમીન ફોડીને જમતા જન્મતા ઝાડ, વેલા વગેરે, ઓળા સાથે જન્મતા મનુષ્ય પણ હર કોઈ પ્રાણી અહીં મરીને જે રીતે મોક્ષ પામે તે રીતે બીજે ક્યાંય મરીને મોક્ષ પામતા નથી. હે દેવી, અહીં જ્ઞાનની જરૂર નથી, ભક્તિની જરૂર નથી, કર્મની જરૂર નથી, કોઈ દાન કરવાની જરૂર નથી, તેમજ કોઈ સંસ્કારની જરૂર નથી, ધ્યાનની જરૂર નથી, નામની જરૂર નથી, પૂજનની પણ જરૂર નથી અને ઉત્તમ જાતિની પણ જરૂર નથી. મોક્ષદાયી આ ક્ષેત્રમાં હર કોઈ મનુષ્ય વસતો હોય તે હર કોઈ પ્રકારે મરણ પામ્યો હોય છતાં તે મોક્ષ પામે છે એ નક્કી છે. હે પ્રિય પાર્વતી, આ મારું દિવ્ય નગર ગુપ્તથી પણ ગુપ્ત છે. આનું મહાત્મ્ય બ્રહ્મા વગેરેને પણ જાણતા નથી. આ ક્ષેત્ર મોટામાં મોટું છે તેથી અવિમુક્ત નામે કહેવાય છે. આદિ ક્ષેત્રો કરતાં પણ આ ક્ષેત્ર સંપૂર્ણ શ્રેષ્ઠ છે, કેમ કે મરેલાને આ જ ક્ષેત્રમાં મોક્ષ આપનારું છે. વિદ્વાનો સત્ય સમજે છે. આ ક્ષેત્ર ધર્મનું રહસ્ય છે, મોક્ષનું પૂર્ણ રહસ્ય છે અને ક્ષેત્ર તથા તીર્થોનું પણ મહ ઉત્તમ રહસ્ય છે, માટે જ તે અવિમુક્ત કહેવાય છે. અહીં ભલેને ઈચ્છાનુસાર ભોજન કરે, ઈચ્છાનુસાર ઊંઘે, રમે કે જુદી જુદી ક્રિયાઓ ભલે કરે, પરંતુ અહીં પ્રાણ તજનાર પ્રાણીઓ મોક્ષ પામે છે યોગ્ય છે. હજારો પાપો કરી લોકોના પિશાચપણું પ્રાપ્ત થાય તે શ્રેષ્ઠ છે, પરંતુ કાશીનગરી વિના સ્વર્ગ નિમિત્તે હજારો યજ્ઞ કરવા તે શ્રેષ્ઠ નથી. માટે હર કોઈ પ્રયત્ને મુનિઓ વડે કાશીનગર સેવાય છે અને અવ્યક્ત જ્યોતિર્લિંગ સ્વરૂપ સદાશિવનું ત્યાં ધ્યાન કરાય છે. હે પ્રિય, જે જે ફળને ઉપદેશીને લોકો અહીં તપ કરે છે તેમને હું તરત જ ફળ બરાબર રીતે અવશ્ય આપું છું અને તે પછી અહીં પોતાનું સાયુજ્ય તેમજ જે જે ઈચ્છિત સ્થાન હોય તે પ્રાપ્ત થાય છે અને કોઈ કર્મબંધન પણ થતું નથી. માટે અહીં જ દરેક શરીર ત્યાગ કરવો યોગ્ય છે. અહીં દેવર્ષિઓ સહિત બ્રહ્મા, વિષ્ણુ, સૂર્ય, મહાત્માઓ તથા બીજા સર્વ લોકો મને ઉપસાવે છે. જેનું ચિત્ત વિષયોમાં આસક્ત રહેતું હોય અને જેણે ધર્મ ઉપરથી રુચિ છોડી હોય તેવો મનુષ્ય પણ આ ક્ષેત્રમાં જો મર્યો હોય તો ફરી સંસારમાં આવતો જ નથી. તો પછી જેઓ મમતા વિનાના, ધીર, સત્યગુણમાં રહેનારા, દંભરહિત, કૃતાર્થ થયેલા, આરંભી સંન્યાસી વગેરે તથા મારામાં જે ભાવનાવાળા હોય તેઓ બધા સંસારમાં પાછા કેમ જ આવે, ન જ આવે. જન્મથી માંડી યોગ સાધનાઓ આત્મા હજારો જન્મે મોક્ષ મેળવે ત્યારે હર કોઈ પ્રાણી અહીં કેવળ મરવાથી જ મોક્ષ પામી જાય છે. હે પાર્વતી, અહીં ભક્તોને સ્થાપેલી અનેક શિવલિંગો છે. તેઓ બધા સર્વ ઈચ્છિત વસ્તુ દેનાર તથા મોક્ષદાયી છે. આ ક્ષેત્ર ચારે દિશામાં ચોપાસ પાંચ ગાઉનું કહેવાય છે અને ચારે બાજુ મરણકાળે પ્રાણીને અમરપદ મોક્ષ આપનારું છે. પાપરહિત જે મનુષ્ય અહીં મર્યો હોય તે તત્કાળ મોક્ષ પામે છે, પણ જે પાપયુક્ત હોય અહીં મર્યો હોય તે અનેક શરીરો ધરી ત્યાંને ત્યાં જ પાપજન્ય દુઃખો ભોગવીને પણ પાછળથી મોક્ષ પામે છે.
હે સુંદરી, જે મનુષ્ય અવિમુક્ત નામના આ ક્ષેત્રમાં રહીને પાપ કરે તે ખરેખર ભયંકર યાતના ભોગવી દસ હજાર વર્ષ કે પાપકર્મ ભોગવ્યાની પણ પાછળ મોક્ષ પામે છે. એ પ્રમાણે પાપાચાર નિમિત્તે જે ગતિ થાય તે તમે મને કહી છે. મનુષ્ય અવિમુક્ત કાશી ક્ષેત્રનું બરાબર સેવન કર્યું, સેંકડો કરોડો કલ્પે પણ કરેલા કર્મનો નાશ થતો નથી. શુભ કે અશુભ જે કર્મ કર્યું હોય તે અવશ્ય ભોગવવું જ પડે છે. આ લોકમાં કેવળ અશુભ કર્મ નર્ક આપે છે, કેવળ શુભ કર્મ સ્વર્ગ આપે છે અને શુભ અશુભ બંને મિશ્ર કર્મથી મનુષ્યપણું પ્રાપ્ત થાય છે. હે પાર્વતી, પુણ્ય તથા પાપ ઓછું વધતું હોય તો આ લોકમાં જન્મ થાય છે. એ બંને પુણ્ય પાપનો નાશ થાય છે, એ જ ખરેખર મુક્તિ છે. હે મહેશ્વરી, કર્મકાંડમાં ત્રણ પ્રકારનું કર્મ કહેવાયું છે. સંચિત, ક્રિયામણ તથા પ્રારબ્ધ એ ત્રણેય બંધન કરનાર છે. પૂર્વજન્મમાં ઉત્પન્ન થયેલું કર્મ સંચિત કહેવાય છે. આ શરીરથી જે ભોગવાય છે તે પ્રારબ્ધ કહેવાય છે અને હે દેવીશ્વર, આ જન્મ વડે ચાલુ કાળમાં જે શુભાશુભ કર્મ કરાય તેને પંડિતો ક્રિયામણ જાણે છે. પ્રારબ્ધનો નાશ ભોગવીને જ થાય છે, બીજી રીતે તેનો નાશ કદી થતો નથી. બાકીના બે જાતના કર્મોનો નાશ પૂજન આદિ ઉપાયથી થઈ શકે છે. હર કોઈ કર્મોનો નાશ કાશીનગરી વિના થતો નથી. દરેક તીર્થ સુલભ છે પણ કાશીનગરી દુર્લભ છે. પૂર્વજન્મમાં જો આદરથી કાશીનું દર્શન કર્યું હોય તો આ જન્મમાં કાશીનગરીને પામી મનુષ્ય ત્યાં મરણ પામે છે, નહીં તો ત્યાં મરણ મેળવેલું પણ મુશ્કેલ છે. કાશીમાં જઈને જે મનુષ્ય ગંગામાં સ્નાન કરે તે ક્ષણે તેના સંચિત તથા ક્રિયામણ કર્મનો પણ નાશ થાય છે. બાકી પ્રારબ્ધ કર્મ તો ભોગવ્યા વિના નાશ પામતું જ નથી એમ નક્કી થયેલું છે. મનુષ્ય જ્યારે મરણ થાય ત્યારે જ તેના પ્રારબ્ધ કર્મનો નાશ થાય છે. પહેલાં કાશીના દર્શન કર્યા હોય અને તે પછી મનુષ્ય જો પાપકર્મ કરે તો એ પ્રથમ કરેલા કાશી દર્શનરૂપ બળવાન બીજા વડે ફરી તે પ્રાણી કાશીમાં જઈ લઈ જવાય છે. તે વખતે તેના સર્વ પાપો નાશ પામે છે. માટે કર્મોના મૂળમાંથી નાશ કરનારી કાશીનું મનુષ્ય અવશ્ય સેવન કરવું જોઈએ. હે પ્રિય, જેણે એક પણ બ્રાહ્મણને કાશીમાં વસ્યો હોય તે કાશીમાં વાસ મેળવી અવશ્ય મુક્તિ પામે છે. કાશીમાં જે મર્યો હોય તેનું પુનર્જન્મ થતું નથી, તેમજ કામના કે ફળથી ઉપદેશીને પ્રયાગમાં મરેલાનું પુનર્જન્મ થતું નથી. કાશીમાં રહીને કામના તથા ફળને ઉપદેશી જો મર્યો હોય તો તેનું કાશીમાં રહ્યા તથા મરણનું ફળ વ્યર્થ જાય છે. તેમજ તીર્થયાગ પ્રયાગમાં જઈ કામના તથા ફળોને ઉપદેશીને જ ન રખાયો હોય તો એ તીર્થરાજનું ફળ પણ વ્યર્થ જાય છે. એ કારણથી સાક્ષાત વિષ્ણુ મારી આજ્ઞાથી મન વડે સંકલ્પ કરી નવી સૃષ્ટિ રચીને ખરેખર તેનું ફળ આપે છે. સૂત બોલ્યો, હે શ્રેષ્ઠ મુનિઓ, આ રીતે કાશીનું પણ ઘણું મહાત્મય છે, તેમજ વિશ્વનાથનું પણ ઘણું મહાત્મય છે. તે સજ્જનોને ભોગ તથા મોક્ષ દેનારું છે.
હવે પછી ત્રંબકેશ્વરનું મહાત્મ્ય કહીશું, જે સાંભળી મનુષ્ય ત્રણ વારમાં સર્વ પાપોથી છૂટી જાય છે. આ સાથે શિવ મહાપુરાણનું ચોથું કોટી રુદ્ર સંહિતાનું કાશીવિશ્વનાથ જ્યોતિર્લિંગનું મહાત્મ્યનું વર્ણન નામનો ત્રેવીસમો અધ્યાય સમાપ્ત થાય છે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. હવે અધ્યાય ચોવીસમો, જેમાં શ્રી ત્રંબકેશ્વર મહાત્મય અને ગૌતમનો પ્રભાવનું વર્ણન છે, તે આપણે નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરીશું.